સમાચારમાં આગળ વાત કરીએ તો ભાવનગરમાં ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી યોજાઈ હતી. ગુરુ મંદિર અને મઢુલીમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ચિત્રા સ્થિત પ્રસિદ્ધ મસ્તરામ બાપા મંદિર ખાતે ધ્વજરોહણ, મહાઆરતી અને ભજન કીર્તન સાથે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો એકત્રિત થયા હતા. સમગ્ર ભાવનગર શહેર અને જિલ્લામાં આ પાવન તહેવાર ભક્તિભાવથી ઉજવાયો હતો.
બાપા સીતારામ. દેવાંગ સાગર. આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે દરેક ગુરુભાઈઓના બાપા સીતારામ. સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાની હર વર્ષની પરંપરા મુજબ આપણે સર્વે બધાએ ભાવિક ભક્તો ગુરુ વંદના કરવા માટે બગદાણા ખાતે ઉપસ્થિત રહીએ છીએ. આજે પણ ખૂબ મોટી સંખ્યાની અંદર કાલ રાતથી જ ગુરુભાઈઓનો માનવ પ્રવાહ બગદાણા ખાતે અવિરત ચાલુ છે અને અત્યારે હાલની અંદર ગુરુ પૂનમની ઉજવણીના ભાગરૂપે સવારમાં 5 વાગે મંગળા આરતી થઈ, ધજાપૂજન થયું, અત્યારે ગુરુપૂજન ચાલુ છે. ગુરુપૂજન બાદ રાજભોગ આરતી, બાપાશ્રીની માફી માગી અને આજે આપણે વહેલા વ્યવસ્થાના ભાગરૂપે 9:30 વાગે મહા રાજભોગ આરતી કરી અને હરિહરનો સાથ પડશે. આજે ગુરુ પૂનમ નિમિત્તે લગભગ 2 થી 2.5 લાખ માણસોની પ્રસાદ ગ્રહણ કરશે એવી વ્યવસ્થા અત્યારે કમ્પ્લીટ કરી છે.
કેટલા સ્વયંસેવકો જોતરાયા છે સેવામાં?
અત્યારે 5000 સ્વયંસેવકો વ્યવસ્થામાં જોડાયેલા છે ને 5000 સ્વયંસેવકો સ્ટેન્ડ બાય છે. સદગુરુદેવ બજરંગદાસ બાપાનું આશ્રમની આ વિશેષતા છે કે અમારે બગદાણા આશ્રમની અંદર સ્વયંસેવકોની ગુરુ મહારાજે એવડી અને અમારા પૂજ્ય મંજીદાદાએ જે 50 વર્ષથી ચાલી આવતી પરંપરાને એની એવડી મોટી ટીમ બનાવી છે કે કોઈ પણ જગ્યાએ માનવ શક્તિની જ્યારે જરૂર પડે ત્યારે અમારા સદગુરુદેવ બજરંગદાસ બાપાની અમારી બગદાણાની બટાલિયન હાજર હોય છે. અહીંયા પણ એ જ રીતે સંપૂર્ણ વ્યવસ્થામાં પાર્કિંગ વ્યવસ્થા છે, ચા વ્યવસ્થા છે, રસોડા વ્યવસ્થા છે. આ બધી જગ્યાએ અમારા સ્વયંસેવકો અત્યારે હાજર છે.